મિત્રો, કહેવાય છે શિયાળો એટલો મસ્ત મસ્ત ફૂલ ગુલાબી ઠંડી છે તેની શરૂઆત થઈ ગઈ છે. આ ઠંડીની શરૂઆત જ મિત્રો તરત તરત તમને દિવાળી પછી જોવા મળે છે, તરત તમને તેનું ફળ મળ્યા કરે છે. મિત્રો, માર્કેટમાં જોવા મળે છે અજબ ગજબનું ફળ. શું કહેવાય છે એ ફળને? તે શિયાળાનું પ્રોપર ફળ કહેવાય છે, શિયાળાનું સુપર ફળ તરીકે માનવામાં આવે છે. આ એ જ ફળ છે જે ફળનું નામ મિત્રો જામફળ, જામફળ, જામફળ છે. ઘણા બધા લોકો તેને દેશી ભાષામાં જમરૂખ પણ કહે છે. હવે મિત્રો, આ જમરૂખની વાત કરું છું, જામફળની વાત કરું છું. જામફળ અને તેના પાન બંને એવી વસ્તુઓની ઔષધિ રીતે ખૂબ ઉપયોગી લાગે છે જે હજી સુધી તમે સાંભળી નહીં હોય. આના વિશે જ આજ વાત કરવા જઈ રહ્યો છું. જામફળ મિત્રો, જામફળ છે એક એવું ગજબનું એવું ચમત્કારી ફળ છે કે શિયાળામાં જ તમને તે વસ્તુ જોવા મળે છે. જ્યાં સુધી જામફળની સિઝનમાં હોય ત્યાં સુધી જામફળનું સેવન મિત્રો હું તો કહું તમે દરરોજ હરેક ક્ષણ આનો એન્જોય કરીને ખાઈ શકો છો, રોજ તમે ગ્રહણ કરી શકો છો. દરેક વ્યક્તિને, દરેક લોકોને જામફળનું સેવન કરવું જરૂરી છે. એનું કારણ એ છે કે એની અંદર ઘણા બધા ઢગલા બંધ તમને ખનીજો, પોષણ તત્વો ભરી ભરીને છે. જામફળની અંદર શું હોય છે તો કે calcium, potassium, copper, fibre, dietary fibre, vitamin ABC, potassium, મિત્રો ઘણું બધું અલગ જ પ્રકારનું પોષણ તત્વ જોવા મળે છે. પરંતુ આની અંદર સૌથી મહત્વનું એ છે કે એની અંદર રહેલું જે જામફળ છે મિત્રો, જામફળની અંદર રહેલું જે ડાયટરી ફાઈબર છે, જે લોકોને કબજિયાતની સમસ્યામાં રાહત આપવામાં પહેલા કામ કરે છે. આ અલગ જાતની દવા રૂપે આવે છે. આ એક રીતની દવા જ છે મિત્રો. આ એક ફળ દવાના સ્વરૂપમાં તમારી પાસે આવે અને તમને એમ કહે કે હવે તમારું પેટ હું ચોખ્ખું કરીશ, હવે તમારું પેટ બરાબર હું સાફ કરીશ. મિત્રો, જેનું પેટ બરાબર સાફ નથી થતું એના લીધે ઘણી વખત માણસોને માથામાં ગેસ ચડવો, એસિડિટી થવી, ખાટા ઓડકાર આવવા, ગેસ આવવો, આવા લોકોને દરરોજ જામફળનું સેવન કહું કે હાથ જોડીને તમને કહું છું કે કરવી જ જોઈએ. પહેલી વાતની વાત કરું તો જે પેટ માટે ગમે તેવી માણસોને કબજિયાત હોય તેને મટાડવાનું પહેલાં પહેલું કામ જામફળ કરે છે.
જામફળની અંદર રહેલું ડાયટરી ફાઈબર આંતરડાને મસ્ત સારું, નરમ અને શુદ્ધ બનાવે છે. આંતરડાની અંદર રહેલો જેટલો પણ મળ છે તેને નીચે બાજુ ધકેલી ધકીલેને ધક્કો મારી મારીને કહે છે કે એ કચરા, તું બહાર જા. મિત્રો, જૂનો મળ થઈ ગયો એટલે કહેવાય છે કે જૂના કબજિયાત હોય, આમાં પણ મિત્રો ઘણો છુટકારો તમને અપાવી શકે છે. બીજું મોટા મોટી મહત્વની વાત કરવા જઈ રહ્યો છું. આપણે જે મિત્રો જામફળ હોય છે, લાલ જામફળ લઈ લ્યો અથવા સફેદ જામફળ પણ લઈ લ્યો, કોઈ પણ જામફળની વાત કરું છું, બંને તમારા માટે સારામાં સારા સરસ ફાયદાકાર છે. જામફળ જે છે, જામફળની અંદર શું રહેલું છે? જે નાના નાના સૂક્ષ્મ બીજ છે, તે બીજને પણ ખાઈ જવાના તમારે છે અને તેની છાલ સહિત જામફળ જે છે તેને ખાવાનું છે. મિત્રો, જે બીજની વાત કરું, જે બીજ છે એને ચાવવાના નથી, જે બીજ છે તેનો ઉપયોગ કરવાનો છે. કેવી રીતના? જામફળની અંદર જેનો પલ્સ હોય છે એ પેટ સાફ કરવામાં મહત્વ અને પરફેક્ટલી ભૂમિકા ભજવે છે. એ જ રીતે જામફળની અંદર જે બીજ છે મિત્રો, આ બીજને ગળી જવાના છે ડાયરેક્ટલી. બીજને મિત્રો જરા પણ ભૂલથી ચાવવાના નથી અથવા કાઢી નાખવાના નથી. બીજનો આખે આખો ગળી જવાનો. જે બીજ છે મિત્રો, જે મળ નિષ્કાસન માટે, મળને દૂર કરવા માટે મહત્વમાં મહત્વ ભાગ ભજવે છે. એટલે તો કહેવાય છે મિત્રો, જામફળનું સેવન આપણા માટે સારામાં સારું કહેવાય. મિત્રો, ખાસ કરીને વાત કરું તો દિવાળી પછી જે શ્રેષ્ઠ ફળનું નામ છે તો તે જામફળ છે. એ ખાવાનું જ્યાં સુધી તેનું સિઝન હોય, હા મિત્રો, ત્યાં સુધી ભૂલવાનું નથી. મિત્રો, બધી બીમારી ગણાવું તો બુક પણ ટૂંકી પડે, કારણ કે કઈ કઈ બીમારીમાં તમને ફાયદો કરે. પહેલી વસ્તુ તો તમને પહેલા કબજિયાતમાં રામબાણ ઇલાજ થઈને આવે છે. જે લોકોને પેટની સમસ્યા રહેતી હોય, આંતરડા નરમ બનાવીને સાથે સાથે લીવરની કાર્યક્ષમતા છે, લીવરની જે ક્ષમતા છે તે વધારી દેશે. કબજિયાત દૂર થશે એટલે લીવર જે છે એને વધારે એક્ટિવ અને કામ કરતું બનાવશે, જેના લીધે એ પાચક કરશો, પાચન રસો વધી જાય, આનાથી તમે વધારે એક્ટિવ બનશો અને આના લીધે જઠરાગ્નિ જે છે તે પણ સારી અને તેજ બને છે, એક્ટિવ બને છે, જેના લીધે પેટની જેટલી પણ સમસ્યાઓ છે મિત્રો બધી દૂર થઈ જાય છે.
મિત્રો, સિવાયની વાત કરું તો જામફળની અંદર વિટામિન સીના ઢગલે ઢગલા છે. એક મોટું એક તમે જામફળ લઈ લેવાનું છે, પાકું જામફળ. દૈનિક આપણા શરીરને જેટલા વિટામિન સીની જરૂર પડે છે તે બધી તેની અંદર લગભગ મળી જાય છે. 3 ગણી જરૂરિયાત એક જામફળ પૂરી કરી દેશે. એટલે તો વિટામિન સીમાં ઢગલા મોઢે કહ્યું. મિત્રો, ઘણા બધા માણસો છે તેની રોગ પ્રતિકારક શક્તિ એટલી બધી મજબૂત ના હોય, પણ મિત્રો રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે. પરંતુ જે લોકો ચામડીને લગતી કોઈ પણ સમસ્યાથી હેરાન છે અથવા જે લોકોને વાળ પર ઉતરી જાય છે, વાળ ખરવાની સમસ્યા છે, પાતળાની સમસ્યા છે, વાળમાં વારંવાર ખોડો થઈ જતો હોય, પોષણ તત્વને લીધે કોઈ કારણ કે ચામડી સ્કિનની સમસ્યા હોય, તો આના માટે પણ જામફળ જે છે એ વિટામિન સી યુક્ત ઢગલા તો છે જ, પણ વિટામિન એટલા બધા મિનરલ છે કે તમારા વાળ ખરવાનું પણ બંધ કરી દેશે. જામફળમાં રહેલો અથવા જામફળ ખાવાથી તમને જેટલી પણ સમસ્યાઓ છે તેમાં ફાયદો મળશે. આ સિવાય સૌથી મહત્વની વાત કરું કે જામફળની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં ભરી ભરીને હોય છે, જે હૃદયના દર્દી માટે ખૂબ જ ફાયદો કરશે. અને જે લોકોને હાર્ટની એક્ટિવિટી વધારવી છે તો તે પહેલાં જામફળનું ગ્રહણ કરે. ખાસ કરીને હાઈ બ્લડ પ્રેશરમાં ખૂબ વધારે ફાયદો કરશે. કોલેસ્ટ્રોલ જેવી સમસ્યા વધારે ફાયદો કરશે. આ સિવાય એક તમને વાત કહી દઉં કે મિત્રો, જે જામફળ છે એ ખાવાથી જે માઇન્ડની એક્ટિવિટી તમારી જે વધશે ને મિત્રો, એની કોઈ સીમા નહીં હોય. મગજની કાર્યક્ષમતાને બહુ વધારી દે છે. એટલે કે એક પ્રકારનું તમારું મૂડ સુધરી જાય છે. તમારું મૂડ ખરાબ હોય, નેગેટિવ મૂડ હોય તો તમને એક્ટિવ કરે. એક ઓર્ગેનિક જામફળ ખાઈને લઈ લ્યો તો તમને ઘણા બધા ફાયદા છે. મિત્રો, બજારમાં જે જામફળ ખાતા હોય, જે મળતા હોય, તમારા ઘરે પાકેલું હોય કે તમારી વાડીએ અથવા ક્યાંય પણ બગીચે જામફળ પાકેલું હોય, વડમાં કે જામફળ તમે તોડીને ખાશો તો બંને સ્વાદમાં થોડો થોડો કારણ કે ફેર લાગશે. તમારા ઘરે પકાયેલું, તમારી વાડીએ પકાયેલું જામફળ હશે, તમારા વાડામાં પકાયેલું જામફળ હશે તો હજી વધારે મીઠું અને સારું અને સ્વાદિષ્ટ લાગશે. બજારમાં આનું કારણ શું છે? જામફળને જ્યારે તોડી લેવામાં આવે તો તે વૃક્ષ પરથી પછી જેટલો ટાઈમ સુધી એને જુદો રાખવામાં આવે, અલગ રાખવામાં આવે, એટલો એનો સ્વાદ છે ને મિત્રો ઓછો થવા માંડે. એટલે જે મિત્રો કહેવાય છે કે માર્કેટમાં અથવા લારીઓમાં જામફળ આપણે ખાતા નથી અથવા ખાય છીએ તો એટલું બધું મીઠું નથી લાગે. મતલબ એનો ટાઈમ જે છે લારીએથી બહાર આવવાનો બહુ વધી જાય છે, 12થી 10 કલાક થઈ જાય, એટલે તેનો સ્વાદ તીખો અને જામફળને તાજેતર તોડીને ખાશો અને મીઠું મધ જેવું લાગશે.
મિત્રો, જામફળને બની શકે એટલું તાજું અને પરફેક્ટલી ખાવાનું છે, જેનાથી તમને બધા ફાયદા મળે. આ સિવાય ઘણી વખત તો એવું થાય, ઘણા લોકોને જામફળ કોને ન ખાવું જોઈએ, ઘણા બધા એમના પ્રશ્ન પણ હોય છે, એ ન ખાવું જોઈએ. કેટલાક લોકો છે ભાઈઓને કે વધારે પડતી ઉધરસ હોય, વધારે પડતી કફ હોય, આવા લોકોને જામફળનું સેવન બિલકુલ તગદ ના કરવું જોઈએ. જામફળ ખાવાથી ઘણા લોકોને ઉધરસની સમસ્યા મિત્રો વધી શકે છે. શરદી હોય તો વધી શકે છે, ઉધરસ હોય તો વધી શકે. મિત્રો, ઉધરસ એટલે કે આની સિવાય કોઈ દવા પણ ચાલુ હોય, દવાની ટ્રીટમેન્ટ ચાલુ, અન્ય કોઈ બીમારી હોય તો ડૉક્ટરને પૂછીને તમારે જામફળ ખાવું જોઈએ. બીજું એ કે રાત્રિના સમયે તમારે સૂર્યાસ્ત પછી જામફળનું સેવન નથી કરવાનું. તમને ખાંસી કા ઉધરસ ખાતા હોય તો પણ નથી ખાવાનું. જામફળ બાકી તમારા માટે સારું છે. મિત્રો, જામફળની અંદર જો તમે કાળા મરી અથવા સિંધાવું મીઠું જે છે એ શેક ભમરીને થોડોક ભૂરો પાડીને બેયને કચડીને નાખશો તો મિત્રો ખાંસી ઉધરસમાં પણ તમને 3-4 દીમાં રાહત મળી જશે. જામફળ બંને ત્યાં સુધી નોર્મલ વ્યક્તિને જ જામફળ ખાવું જોઈએ. મિત્રો, શિયાળાનું બેસ્ટ સુપર ફૂડ તરીકે ગણાતું, શિયાળાનું અમૃત માનવામાં આવતું આ જામફળ છે. જે લોકોને વજન વધારે હોય, વજન ઘટાડવું હોય તે લોકોને એક્સરસાઇઝ કરવાનું, એના પછી જામફળ ખાશે તો તેને પણ ફાયદો મળશે. અત્યારે શિયાળામાં પોતાના ખોરાકને પોતાની ડાયટમાં તમે સામેલ કરો તે છે જામફળ. જામફળ, જામફળ અવશ્ય સામેલ કરો. જામફળની અંદર ફાઈબર, કાર્બોહાઈડ્રેટ, ચરબી એકદમ ઘટાડનાર, ચરબી સાવ ઓછી કરનાર, શરીરનું વજન વધવા નથી દેતું, પૂરતી તમને એનર્જી આપે છે. એક્સરસાઇઝ કરીને આવો ત્યારે તમે ખાવાથી જામફળનું તમને સારા રિઝલ્ટ મળશે. એક બૂસ્ટ ફૂડ છે, બેસ્ટ ફૂડ છે. સૌથી મહત્વનું મિત્રો, જામફળની અંદર બે ગુણ છે ઢગલે ઢગલા. એક તો જેટલા લોકોને પેટ સાફ કરવાનો પ્રોબ્લેમ છે, મળ ત્યાગ કરવાનો પ્રોબ્લેમ છે, તો સવારે સવારે જઈને પેટ બરાબર સાફ ના આવતો આવા લોકોને જામફળ દરરોજ 2 થી 3 જામફળ અવશ્ય ખાવા જોઈએ, તેને જીવનભર શાંતિ થઈ જશે. જામફળ મિત્રો સવારના ટાઈમે એટલે કે બપોર પહેલાં ખાવાથી વધારે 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 ફાયદો થાય. બીજું એક કે જે લોકોના શરીરમાં વિટામિન સીની કમી છે, વિટામિન સીના લીધે એની ઉણપ છે, એવા લોકોને પણ જામફળનું સેવન જરૂર કરવું જોઈએ. વધારે જામફળ કાચું ન ખાવું જોઈએ. કાચું વધારે જામફળ કકડે એકદમ ખાવાથી પેટમાં મિત્રો પ્રોબ્લેમ થઈ શકે, દબદબો વધી શકે છે. ખાટું જામફળ હોય તો, વધારે ખાટું જામફળ હોય તો પણ સિંધા મીઠુંવાળું કરીને અથવા કાળા મરીનો ઉપયોગ કરીને ખાવાથી વધારે તમને નુકસાન નહીં થાય. બાકી નોર્મલી સરસ મીડિયમ સાઇઝનું પાકેલું હોય જામફળ ખાવા શરીરમાં અનેક પ્રકારની સમસ્યાથી છુટકારો મળે છે. અને આ જામફળ જે છે એ કુદરતી ઉપચાર થઈને તમારી સામે આવે છે. મિત્રો, આ તો પૂરો વીડિયો જામફળ ખાવાથી શું શું ફાયદા મળે છે. મિત્રો, વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ વીડિયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હરે હર મહાદેવ અને રાધે રાધે.